આંબો જો આપણે કેવડો મોટો થઈ ગયો.
કાલ તો આવવા માંડે કા કેરી?
કાલ કાલ આંબા આમાં લગભગ આ આ છે ઓલો કેસર કેરીનો આંબો, એટલે શું ખબર છે ને, આમાં હે ને કેરી બહુ આવે. આવડી આવડી કેરી આવી છે મોટી.
એમ નહીં, એમ નથી, કાલ તો કેરી આવવા માંડી જશે કા?
ખટારો ભરીને વેચ નાખવાની આપણે. કાલ કાલની રાતે બાર વાગ્યા પછી લગભગ કેરી આવી છે.
કાલ
કાલ.
તો તો પછી કેતા હોય તો સાંજે હું નીંદર નહીં કરું, હું જાગેલી રહેમ તો તો મારે જોવું જોઈએ તો તો
હા તો એમ જાગી લેવ રહેવાનું તારે. જોવું જ પડે, એમ હાલે નહીં.
હે?
જોવું જ પડે કે આમ જો આમ કઈ કઈ જેમ તેમ છે કે
તો હું હુઈ નહીં જામ એમ
કોઈ જાતી જ નહીં.
જોવા હાટુ,
જોઈએ જ લઈ જાય બધું,
ન તો કોક લઈ જાય તો.
નકર કોક લઈ જાય.
હે, કોક લઈ જાય તો તમારે જાગેલું રહેવું જોઈએ.
કઈ હું બીજું કાંઈ ફરિયાદ ન હોય. આ આંબા સાત આઠ દસ પંદર આંબા વાવી દેવાય એમાં, એટલે કેરી તો થાય.
આંબા ને સીતાફળ, આંબા ને સીતાફળ.
કેરી આંબા ને સીતાફળ એટલે ખાવા જ થાય કોક દી. આંબા હવે બહુ મોટી થઈ ગઈ કા.
જો સીતાફળ કેવડી મોટી, જો એક તો કેવડો મોટો પડી ગયો,
કેવડું મોટો સીતાફળ હતું નહીં, મોટું પડી ગયું પાકેલું.
પડી ગયું પાકેલ.
શું કરવાનું?
કોઈને કહેતા નહીં સીતાફળ ઘેરે છે, કોક લેવા આવે પછી.
તું તો કહેશો હમણાં આમાં જો બતાવે છે બધાને પાછી તો
એમ નથી, કોઈને નહીં કહેવાય, આપણે છે ને પર્સનલ વાત રાખાય એ તો.
આપણે પર્સનલ કહેવાય, પણ આમાં તો પર્સનલ ફટોફટ બુધે વહી જાય. શું કરવું?
પછી કોક લઈ જાય તો પણ જો ને કેવડા મોટા મોટા. હાલો બતાવી. Come on baby, let's go.
Come on baby. હા હાલ હાલ.
<laughs> જો.
હા બે
હમ જો તો ઓહો હો,
ઉપર એ લગભગ પાકી ગયું લાગે મને. લઈ લઉં છે, ઉતાર લઉં?
પાકી ગયું હોય.
હા ઉતાર લેવું જોઈએ એને. જો નેહણી લેતો ને નેહણી માંડી લઈ લઉં.
પણ ત્યાં હોલી બેઠેલી છે.
એ વાંધો ને બિચારી માળો છે પણ એ વાંધો ને ઓળી બેઠી ઓલી બેઠી એનો માળો છે બિચારો, શું કરતો હવે?
હા, ઓણે આપણે જો ઓણે હે ઓણે આપણે એટલા આવ્યા ને તો આવતા વરસ તો મલક ના હોય.
હા
આ આ છે ને લીંબોળીની ડાળખી એ કાપી નાખવાની, એટલે સીતાફળી ઊંચી થાય ને.
હમ કાપી નાખે, કાપી નાખવાનું બધું. બરાબર બરાબર.
હમ જો એટલે તો હું તમને નહીં વાત કરું
તું મને વાત કરે જ છે, હું કે ના પડું?
કે આપણે સીતાફળ રાખવાની એમ, તો તમે કે નહીં કે કાઢી નાખવાની, કાઢી નાખવાની.
મને હું ખબર આવા બધા મોટા મોટા આવે ઈ.
ખબર પડી હમણાં?
ખબર પડી ગઈ
એ તો જ્યારે ફળ આવે ને ત્યારે ખબર પડે, એમ નથી કઈ ખબર પડતી.
એમ.
હમ
આ બધું આમ રખાય આને, એટલે હું બકરા બકરા અડે ને ખાય નહીં.
જ્યારે આ ફળ વસ્તુ આવે ને તો ખબર પડે કે હા, ફળ આવ્યા.
હાલો ગાઈસ, કેમ છો? Welcome, મજામાં? તો અમે અમારા ઘરનું આ સીતાફળ મોટા મોટા બતાવીશું. બીજું તો કાંઈ છે નહીં સીતાફળ સિવાય.
આંબા.
આ આંબો છે મોટો, એ બીજું કઈ નથી, આંબો છે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, કોમેન્ટ કરજો. અમે આજ નાનો બ્લોગ બનાવીશું, વિડીયો નાનો. અમારે આને છે ને મજા જેવું નથી, એટલે વિડીયોની સામે આવે એમ નથી, બરોબર? તો હું એકલો આવ્યો છું, બરોબર છે? ઓકે ને? જો ઉધરસ ખાય, ખાંસી ખાય, ઓછી ખા, બહુ ખામાં ખાંસી, થોડીક રાખ.
હાલો, આપણે અંદર હમણાં સીતાફળી બીજી છે ને એ બતાવીએ.
હા, ઘણી બધી છે આપણે
હમ. જો ઓલી સીતાફળી છે ને મોટી થાય ને,
બધા. હા, આપણને દરવાજો પેક થઈ ગયો, શું કરું મારે? જો
આ સીતાફળી ચાર છે.
આ એક છે, એક ઓલી બાજુ અને બે ઓલી બાજુ, મતલબમાં ચાર સીતાફળ છે અને એક ઓલી બાજુ,
હમ એક અહીંયા, પછી બે ત્યાં ને ઓલા પણ હજુ અહીંયા બે નાની છે.
બે, એટલે છ. એટલે જેટલો મોટા થાય ને પછી તો એ મોટા મોટા સીતાફળ આવે છે, મોટો બધો આંબો થાય, મોટો બધો મોટા મોટા કેરી આવી છે, ફળ આવી છે.
કાંઈ કામ નથી, સીતાફળ છે ને વેચવા જવાનું છે.
આ તો એ તો હું કહું છું વેચી નાખવાનું, તું પણ સમજતી ને મારી વાત.
એમને એટલા મોટા ઝાડ મહેનતથી કરવાનું, તે પછી ફળ આવે તો એટલા બધા ખવાય તો નહીં આપણે.
નહીં,
ખાઈએ ખાઈએ કેટલા ખાઈએ?
ખાઈ બે ચાર પાંચ છ સો સાત
હા, બસ એવી રીતના. તો પછી ખોટા આપણે ઘેરે રાખીને શું કરવું છે? વેચી નહીં નખાય?
વેચી જ નાખે ને.
હા, જો આ એક એક સીતાફળીને તો સીતાફળ આવવા માંડ્યા, ચાલુ થઈ ગયા ફળ.
આવા મેળા હાલ થઈ ગયા,
આવતા વર આવ્યા તો ફૂલ ખરી ગયા, પહેલી વખત આવ્યા એટલે હમણાં ચાલુ થઈ જાય ફળ.
આવ્યા, બરોબર છે. હાલો મૂકો.
એટલે છે ને કાઢાય જ નહીં.
નહીં નહીં, લાઈક, શેર, સબસ્ક્રાઇબ, કોમેન્ટ કરજો. દરવાજો બંધ છે, અમે ખોલી નાખી છે, બરોબર? આમ કરીને આમ. ઓકે, આ રસ્તામાં ન રખાય, ખબર પડે કે નહીં?
શેરીમાં નાખવા જઈએ,
કમાન બેબી.
શેરીમાં નાખવા જઈએ તો થાય.
એ ભગવાન, હું થાકી ગયો, મને બેહવા દે નિરાતે. આ ટિફિન લઈને જોઈએ, આ ટિફિન લઈને હજી બેઠો છું, મારે લોહી નથી પીતી કઈ.
<coughs>